મારું નામ ચંદુભાઈ પટેલ, એડવોકેટ, ધોરાજી કોર્ટમાં પ્રેક્ટિસ કરું છું. હાલમાં અમને જાણવા મળ્યું છે કે ધોરાજી નગરપાલિકાના જે ડોર ટુ ડોર કચરો ઉપાડવાના જે વાહનો છે એ પૈકી 7થી 8 વાહનોના વીમા સન 2024ના 11મા મહિનામાં અને કોઈના 7મા મહિનામાં, 9મા મહિનામાં પૂરા થઈ ગયા છે. છતાં નગરપાલિકાના સત્તાધીશો દ્વારા આ વાહનોના વીમા નવા લેવામાં આવેલ નથી. તેમજ ધોરાજીનું ફાયર ફાઇટર જે આગ બુઝાવવાના કામમાં આવે છે અને આગ બુઝાવવા જતી વખતે ફૂલ સ્પીડમાં હોય છે, તો એ વખતે કોઈ અકસ્માત થાય તો એ ફાયર ફાઇટરનો પણ વીમો પૂરો થઈ ગયો છે. તો ધોરાજી નગરપાલિકાના સત્તાધીશો શા માટે આ વીમા રિન્યુ નથી કરાવતા? માત્ર મોરમના બાના હેઠળ, વેરાના વ્યાજ ઉઘરાવવાના બાના હેઠળ શાંતિથી બેસી રહ્યા છે, એ બધું એને યાદ આવે છે. અને ધોરાજી પોલીસ પણ કે આરટીઓ વીમા વગરના કોઈ સામાન્ય વ્યક્તિના વાહન હોય તો એમને ડિટેન કરે છે, મેમા આપે છે. તો આમાં ધોરાજી પોલીસ કેમ ચૂપ છે? આ પણ એક સવાલ છે.
શું કહેશો, આ વીમો ન ભરવાનો શું કારણ?
વીમો ન ભરવામાં હાલના જે સત્તાધીશો છે એ એકદમ ફ્રેશ છે, એટલે એમની અણાવડત ગણી શકાય. આ ઉપરાંત જે કર્મચારીઓ છે, કેમ કે સત્તાધીશોને સંચાલન બધા કર્મચારીઓની દોરવણી હેઠળ થતું હોય છે, આપણે બધા જાણીએ છીએ. તો કર્મચારીઓની અણાવડત અને આળસ આમાં મહત્વનો ભાગ ભજવે છે.